Hello so guys, welcome to my YouTube channel. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે આજે લુણાવાડાની અંદર અને લુણાવાડાની બસ સ્ટેન્ડ કેવું છે કેવું છે એ તમને આજે બતાવીશું. અને બસ સ્ટેન્ડની અંદર કેટલી ભીડ થાય છે, કેટલા છોકરાઓ છે, કેટલા સ્કૂલના છોકરાઓ છે, કેટલા બહારના પેસેન્જર આવે છે અને આપણા લુણાવાડાનું બસ સ્ટેન્ડ કેવું છે, આ બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો મિત્રો, તમે શાંતિથી જોજો તો મજા આવશે, શાંતિથી જોશો એટલે જોરદાર મજા આવશે. તો બાકી તો જોવો છો આજુબાજુના જબરજસ્ત બસ સ્ટેન્ડ બનાવેલું છે. તમે લુણાવાડા આવેલા હોય તમે જોઈ શકો છો. આ સાઈડનો રસ્તો, આ સાઈડથી તમે પેસો તો પેલી બાજુ તમે જોઈ શકો છો. બાકી અંદર તમે જાઓ એટલે બહુ સરસ મજાનું, બહુ મજા આવે છે. બાકી અહીંયા તો તમે જો છોકરાઓ કેટલા છે. અને અહીંયા હા, અહીંયા તમે સ્કૂલના છોકરાઓ વધારે જોવા મળશે, કેમ કે અત્યારે હું ગયો છું સ્કૂલના ટાઈમે, એટલા માટે અત્યારે છૂટી છે સ્કૂલ, તો સ્કૂલના છોકરાઓ બહુ જ વધારે છે મિત્રો. બાકી અહીંયા બસ સ્ટેન્ડની અંદર આવો તો બહુ બધી મજા આવે છે. અને હા, લુણાવાડા એક એવું બજાર છે કે તમને ફરવાની બહુ મજા આવે અને બસ સ્ટેન્ડ પર મજાનું છે. તમે એકવાર જરૂર જરૂર વિઝિટ કરજો મારા ભાઈ. કોઈ દિવસ ના આવ્યા હોય તો આ ટાઈમે આવજો, બાકી ખતરનાક મજા આવે છે. હું તો રોજ આવું છું, રોજ અહીંયા આવવા જવા મારી ચાલુ જ રહે છે. બાકી બહુ બધી મજા આવે છે. તમે ના આવ્યા હોય તો અહીંયા ઓટો મારી જજો, બરાબર. કેમ છે આ શરમ આવે છે એટલા માટે મેં રૂમાલ બાંધી દીધું છે દીધું છે કેમ કે આજે નવો નવો છે એટલા માટે બોલવાનો બહુ ટ્રાય કર્યો નથી ખુલ્લા માટે, એટલે મેં મોઢું બંધ રાખ્યું અને મારે બોલવું પડે છે. બાકી હું વિડીયો બનાવું છું તો આજુબાજુના બધા લોકો મને જોઈ રહ્યા છે, પણ કોઈ ટેન્શન નહીં, બધા લોકો જોવે છે તો છતાંય હું મારો વિડીયો ચાલુ જ રાખું છું. કેમ કે ભાઈ બધા જોવાને એટલે થોડી શરમ આવે છે, એટલા માટે મેં એક કામ કર્યું, એટલા માટે મેં મોઢું બાંધી દીધું અને હું મોઢું બાંધ્યા પછી વિડીયો ચાલુ કરી દીધો. બાકી તમે જોવો છો કે ધીરે નજરથી બધા લોકો જોતા હોય છે, તો બી પણ તમારા માટે મારે વિડીયો બનાવવા પડે છે મિત્રો. બાકી તમે લુણાવાડા આવો તો જગ્યાએ જેલા હોય તો કમેન્ટ કરજો, બરાબર. બાકી તો આ જગ્યાએ બહુ બધી મજા આવે છે. સ્કૂલનો ટાઈમ છે, માહોલ ગરમ છે, બધી બસો તૈયાર છે. આપણે બસમાં તો જવાનું નથી, બાઇક લઈને આવ્યા છે, બાઇક સાઈડમાં પડી છે.
मेरी एक भी रील वायरल नहीं हो रही। ये देखिए, तेरह सौ व्यूज, पंद्रह सौ व्यूज, बारह सौ व्यूज।
અહીંયા બહુ બધી મજા આવે છે. તમે જોઈ શકો છો કાકાઓ કાકાઓ કેવી વાતો કરે છે, બાયો ઠેલીઓ લઈને આવે છે. બાકી બધા શાંતિથી બધા લોકો બસની રાહ જોઈ રહ્યા છે અને આપણે હવે ચાલતા ચાલતા જઈશું આપણે બાઇક જોડે, કેમ કે હવે બહુ વાર રોકાય એવું નથી, આપણે જવાનું છે હજુ તો આપણે વિઝિટમાં, કેમ કે આપણે ધંધો કરવો પડશે. આખો દિવસ અહીંયા બેસી રહેવાય એવું નથી. બાકીના જો બધા છોકરાઓ મોબાઈલમાં મસ્ત કરતા હોય છે. અને અહીંયા છે આ કંટ્રોલ બારી છે, કોઈ પણને ખબર રસ્તો ખબર ના હોય તો બારીમાં જઈને પૂછી શકે છે. તો મિત્રો અહીંથી આપણે જઈએ છીએ ધીરે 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 ધીરે. તમે જોઈ શકો છો કે વિડીયો બનાવું છું તો જોયું છે ને મને શરમ આવે યાર. બધા અહીંયાથી ધીરે ધીરે આપણે નીકળી ગયા. તો અહીંયા આવ્યા તો એક કાકો રાખી દીધું પણ એટલે સ્કીપ કરી લીધું, બરાબર. હા, બધા બેઠા છે આરામથી.
હવે અહીંયાથી આપણે જવાનો પ્રયત્ન કરીશું, કેમ કે આપણે જવાનું છે નોકરી, પછી થઈ જશે મોડું, બરાબર. તો હવે આ તમે જોઈ શકો છો આ લુણાવાડાનું બસ સ્ટેન્ડ. કેવું તમને લુણાવાડાનું બસ સ્ટેન્ડ લાગ્યું મિત્રો? મિત્રો કેવું લાગ્યું બસ સ્ટેન્ડ? તો તમે સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો. બાકી આપણા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો બાકી, બરાબર છે. તો એક નંબર પર આવો તો તમને બહુ બધી મજા આવશે, કેમ કે સંતરામપુર દાહોદના બધા લોકો અહીંયા બસની રાહ જોતા હોય છે. તમે જોઈ શકો છો સંતરામપુર દાહોદના લોકો હોય તો તરત જ ઓળખાઈ જાય છે. અને આ છે આપણું લુણાવાડાનું મેદાન અને આ છે સરસ મજાનું લુણાવાડાનું બસ સ્ટેન્ડ. તમે મેદાન જોઈ શકો છો મિત્રો, બાકી કેવડું મોટું છે. કેટલી બી બસો આવી જાય તો બી આપણા બસ સ્ટેન્ડની અંદર ફૂલે ફૂલ જગ્યા રહેશે. બાકી મિત્રો આટલા વિડીયો ધ્યાન થાય છે તો બાય બાય, જય માતાજી.